નમસ્કાર, હું છું રાજન અને તમે જોઈ રહ્યા છો Bhadko. ગાંભોઈથી ભિલોડા જવાના માર્ગ ઉપર એક ફેક્ટરીની અંદર આગ લાગી છે. પ્લાસ્ટિકની આ ફેક્ટરી હોવાનું વાત જાણવા મળી રહી છે. તો આગની અંદર લાખો રૂપિયાનું નુકસાન થયાની વાત જે પ્રમાણે માહિતી મળી રહી છે અમારા સંવાદદાતા અશોક નાઈ તરફથી, તે મુજબ શોર્ટ સર્કિટથી આગ લાગી હોવાનું કારણ જાણવા મળ્યું છે. તો લાખો રૂપિયાનું નુકસાન થઈ ગયું છે અને એવું પણ જાણવા મળી રહ્યું છે કે આ જે ફેક્ટરીનો સામાન બહાર હતો એ સામાનમાં આગ લાગી છે. ગાંભોઈથી ભિલોડા જવાના માર્ગ પર સુરજપુર નજીક ફેક્ટરીની અંદર આગ લાગ્યાના સમાચારો જોવા મળી રહ્યા છે. જોઈએ ત્યાંના વ્યક્તિઓનું શું કહેવું છે.
બોલો.
બે વાગ્યાની આજુબાજુ શોર્ટ સર્કિટના લીધે આગ લાગેલ છે, જેમાં રો મટીરિયલ અને ફિનિશ ગુડ બંને હતું અને બંનેનું અંદાજિત મોટું નુકસાન થયેલ છે.
હિંમતનગર દ્વારા ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી.
હિંમતનગર ફાયર બ્રિગેડને જાણ કરવાથી તાત્કાલિક ધોરણે આવેલ અને એમને પાણીનો છંટકાવ કરીને આગળ ઘણો બધો પ્રયાસ કરેલ, છતાં બી થોડુંક રહી ગયેલ છે.
આપનું નામ?
નામ Patel Utkarsh Kumar Rameshbhai, Halifax Green Tech L L P.